या कुन्देन्दुतुषारहारधवला या शुभ्रवस्त्रावृता या वीणां वरदण्डमण्डितकरा या श्वेतपद्मासना या ब्रह्माच्युतशङ्करप्रभृतिभिर्देवैः सदा वन्दिता सा मा पातु सरस्वती भगवती निःशेषजाड्यापहा।
નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, આપ સૌ મજામાં હશો. આગળના વિડીયો લેક્ચરમાં આપણે સ્વાધ્યાય પાંચ પોઈન્ટ ત્રણ ના પ્રશ્ન ત્રણના એકથી ત્રણ દાખલા સુધી પૂર્ણ કર્યું હતું. આજે ચોથો દાખલો જોઈએ. એ થ્રી બરાબર પંદર અને એસ ટેન બરાબર એકસો ને પચીસ આપેલ હોય તો ડી અને એ ટેન શોધો. મિત્રો, એ થ્રી આપ્યો છે અને એસ ટેન આપ્યો છે. ત્રણ પદોનો ત્રણ ત્રીજું પદ આપ્યું છે પંદર અને દસ પદોનો સરવાળો એકસો ને પચીસ આપ્યો છે. તો પહેલા એ થ્રી બરાબર પંદર, એ થ્રીનું સૂત્ર એ વત્તા ટુ ડી બરાબર પંદર, આને આપું સમીકરણ નંબર એક. હવે એસ ટેન, તો એસ ટેન બરાબર એકસો ને પચીસ. તો એસ એન શોધવાનું સૂત્ર આપણે લખીએ છીએ એનના છેદમાં બે, તો એનના સ્થાને દસ, દસના છેદમાં બે કૌંસમાં ટુ એ વત્તા એન માઇનસ વન આવે તો એન આપણે દસ લીધા છે એટલે દસ માઇનસ એક ગુણાકારમાં ડી કૌંસ પૂરો બરાબર એકસો ને પચીસ. અહીંયા ઉડાડી દીધા મેં, બે પંચામ દસ ઉડી જશે. હવે આજે પાંચ છે એ પાંચ બેઠા, ટુ એ વત્તા દસ માઇનસ એક એટલે નવ ગુણાકારમાં ડી બરાબર એકસો ને પચીસ. તો ટુ એ વત્તા નાઇન ડી બરાબર પાંચ છેદમાં જશે, એકસો પચીસના છેદમાં પાંચ, પચીસ પંચા એકસો પચીસ એટલે પચીસ લખાશે. તો ટુ એ વત્તા નાઇન ડી બરાબર પચીસ, આને આપો સમીકરણ નંબર બે. હવે સમીકરણ એક અને સમીકરણ બે માં આપણે એ નો લોપ કરીશું. લોપ કરવો એટલે પદ કાઢી નાખવું, તો ડી ને કર્તા બનાવી ડી મેળવી શકાય.
ગાણિતિક પરિભાષામાં હું વાત કરું છું તો એનો લોપ કરવા માટે એની સહગુણક છે બંને સમીકરણમાં, એક અને બેમાં, એ સમાન હોવા જોઈએ. તો અહીંયા એનો સહગુણક બે છે, અહીંયા એનો સહગુણક એક છે, તો ઓલ્ટરનેટ ગુણી દઈએ. ઓલ્ટરનેટ એટલે આની આગળ બે છે તો સમીકરણ એકને બે વડે અને સમીકરણ બે ને એક વડે ગુણી દેવાના. હવે તમે સમીકરણને ગુણો એટલે આખું સમીકરણ બે વડે ગુણાય, આખું સમીકરણ. જો અહીંયા પહેલા શબ્દોમાં લખાશે, શું લખાશે? સમીકરણ એકને બે વડે અને સમીકરણ બે ને એક વડે ગુણી, પછી એની બાદબાકી કરવાની છે, એટલે એનો લોપ થઈ જશે. હવે ઘણા મિત્રોને પ્રશ્ન થાય, સાહેબ બાદબાકી જ શું કામ? તો ત્રીજા ચેપ્ટરમાં આપણે આનો વિશેષ ખ્યાલ કે માહિતી મેળવીશું. એનો લોપ કરવો છે તો એનો લોપ કરવા માટે બંને પદોની નિશાની સમાન છે. જો અહીંયા પ્લસ એ છે, અહીંયા ટુ એ છે, નિશાની સમાન છે એટલે બાદબાકી કરવાની રહેશે. આપણે સમીકરણને ગુણીએ છીએ તો બીજા સમીકરણને આપણે એક વડે ગુણ્યું છે, તો બે ગુણ્યા એક એટલે ટુ એ વત્તા નવ એકા નવ નાઇન ડી બરાબર પચીસ એકા પચીસ. અને સમીકરણ એકને આપણે કેટલા વડે ગુણ્યું હતું? બે વડે. તો આખા સમીકરણને બે વડે ગુણાશે, બે ગુણ્યા એ એટલે ટુ એ પ્લસ બે બે ચાર ડી બરાબર પંદર દુ ત્રીસ. હવે બાદબાકી કરવી છે એટલે નિશાની બદલવી પડશે. આની પ્લસ છે તો માઇનસ, આની પ્લસ છે તો માઇનસ, આની પ્લસ છે તો માઇનસ, બરોબર. હવે આ સરખા પદો વિરુદ્ધ નિશાની ઉડી જશે. પ્લસ નવ ડી માઇનસ ચાર ડી, તો નાઇન ડી માંથી ચાર ડી બાદ થશે, નવમાંથી ચાર જાય પાંચ. મોટી સંખ્યા નવ છે, નિશાની પ્લસ છે એટલે પ્લસ પાંચ ડી બરાબર ત્રીસ માઇનસ પચીસ, ત્રીસમાંથી પચીસ બાદ કરો પાંચ, મોટી સંખ્યા ત્રીસ છે એની નિશાની માઇનસ એટલે માઇનસ પાંચ. ડીને કર્તા બનાવો, પાંચ છેદમાં જશે તો ડી બરાબર માઇનસ પાંચના છેદમાં પાંચ, તો ડી બરાબર પાંચ એકા પાંચ ઉડી જશે એટલે ડી બરાબર શું આવશે? માઇનસ એક આવશે. ડી મળી ગયો. હવે એ મેળવવો હોય તો એ મેળવવા માટે તમારે ડી ની કિંમત સમીકરણ એકમાં મૂકવાની, બેમાં મૂકો તોય ચાલે, પણ એકમાં અંકો નાના છે એટલે ગણતરી સરળતાથી થાય. તો ડી ની કિંમત સમીકરણ એકમાં મૂકતા, તો સમીકરણ એકમાં ડી ની કિંમત મૂકીએ અહીંયા આપણે, તો ડી ના સ્થાને કેટલા લખાશે? માઇનસ એક. એ વત્તા ટુ કૌંસમાં માઇનસ એક બરાબર પંદર. એ મેં સ્ટેપ અહીંયા લખ્યું છે, એ વત્તા બે કૌંસમાં માઇનસ એક, ડી ની જગ્યાએ માઇનસ એક બરાબર પંદર.
એ પ્લસ માઇનસ માઇનસ બે એકા બે, એ માઇનસ બે બરાબર પંદર. એને કર્તા બનાવો, માઇનસ બે જમણી બાજુ લઈ જાઓ, તો એ બરાબર માઇનસ બે જમણી બાજુ આવતા પ્લસ થઈ જશે, પંદર વત્તા બે, તો એ બરાબર પંદર વત્તા બે સત્તર થાય, તો એનું મૂલ્ય સત્તર આવે. હવે એ ટેન મેળવવો છે તમારે, ડી અને એ મળી ગયું, તો એ ટેન બરાબર એનું સૂત્ર એ વત્તા નાઇન ડી, એના સ્થાને સત્તર વત્તા નાઇન, ડીના સ્થાને માઇનસ એક, સત્તર પ્લસ માઇનસ માઇનસ નવ એકા નવ, સત્તર માઇનસ નવ, તો એ ટેન બરાબર કેટલા આવશે મિત્રો? આઠ આવશે. કેટલા આવશે? આઠ. તો આ રીતે આ દાખલો પૂર્ણ કરી શકાય. હવે દાખલા નંબર પાંચ જોઈએ. ડી બરાબર પાંચ, એસ નાઇન સેવન્ટી ફાઈવ એટલે પંચોતેર આપેલ હોય તો એ અને એ નાઇન શોધો. તો એ શોધવાનો છે તો એસ નાઇનનો ઉપયોગ કરીશું તો આપણને એ મળશે, કારણ કે આપણી પાસે ડીનું મૂલ્ય છે. જો એસ નાઇન બરાબર સેવન્ટી ફાઈવ, એસ નાઇનનું સૂત્ર તો જે પહેલું સામાન્ય સૂત્ર છે એ જ, કારણ કે છેલ્લું પદ આપણને અહીંયા આપ્યું નથી, એ આપણને શોધવાનું કીધું છે. એસ નાઇન સેવન્ટી ફાઈવ આપ્યું છે અને એ નાઇન શોધવાનું કીધું છે. તો પહેલા આપણે એ મેળવીએ. એનના છેદમાં બે એટલે નવના છેદમાં બે, એન નવ છે, કૌંસમાં ટુ એ વત્તા એન માઇનસ વન એટલે નાઇન માઇનસ વન, ગુણાકારમાં ડી આવે તો ડીના સ્થાને આપણે કેટલા લખવાના? પાંચ બરાબર સેવન્ટી ફાઈવ. નવના છેદમાં બે ટુ એ વત્તા નવ માઇનસ એક એટલે આઠ, કૌંસમાં પાંચ બરાબર સેવન્ટી ફાઈવ. હવે નવના છેદમાં બે ટુ એ વત્તા આઠ પંચામ ચાલીસ બરાબર સેવન્ટી ફાઈવ, બરોબર ને? હવે બે પંચોતેર સાથે ગુણાકારમાં લઈ જઈશું અને નવને ટુ એ અને ચાલીસ સાથે ગુણાકારમાં લાવીશું, તો નવ દુ અઢાર એ, નવ ચોક છત્રીસ, ત્રણસો ને સાહીઠ અને બે કોની સાથે ગુણાકારમાં ગયા? પંચોતેર સાથે, એટલે બરાબર પંચોતેર ગુણ્યા બે, અઢાર એ વત્તા ત્રણસો સાહીઠ બરાબર પંચોતેર ગુણ્યા બે એકસો ને પચાસ. હવે કોને કર્તા બનાવીશું? અઢાર એ ને. ત્રણસો સાહીઠ આપણે જમણી બાજુ લઈ જઈશું તો એ માઇનસ થઈ જશે, તો અઢાર એ બરાબર એકસો પચાસ માઇનસ ત્રણસો ને સાહીઠ. અઢાર એ બરાબર ત્રણસો સાહીઠમાંથી એકસો પચાસ જશે તો બસો દસ આવે ને મોટી સંખ્યા ત્રણસો સાહીઠ છે એટલે નિશાની માઇનસ, તો અઢાર એ બરાબર માઇનસ બસો ને દસ, એ બરાબર માઇનસ માઇનસ બસો દસના છેદમાં અઢાર. અને ઉડાડીએ પહેલા, તો પહેલા બે વડે ઉડાડીએ, એકસો પાંચ દુ બસો દસ ને બે નવામ અઢાર, ને હવે ત્રણ વડે ઉડશે, ત્રણ તેરી નવ અને પાંત્રીસ તેરી એકસો પાંચ, ભાગાકાર કરી દેવાના નહીં ઉડે તો, ત્રણ તેરી નવ ને ત્રણ પચાસ પંદર, તો એનું મૂલ્ય આપણને મળશે માઇનસ પાંત્રીસના છેદમાં ત્રણ. એ મળી ગયો. ડી તમારી પાસે છે, એ નાઇન તમારે શોધવો છે, તો એ નાઇનનું સીધું સૂત્ર લખી દો. એ નાઇન બરાબર એ વત્તા એટ ડી, એ છે માઇનસ પાંત્રીસના છેદમાં ત્રણ વત્તા આઠ, ડીના સ્થાને પાંચ, માઇનસ પાંત્રીસના છેદમાં ત્રણ વત્તા આઠ પંચામ ચાલીસના છેદમાં એક, ત્રણ અને એકનો લસા ત્રણ, એકની જરૂર પડે તો માઇનસ પાંત્રીસ, ત્રણની જરૂર પડે ચાલીસ ગુણ્યા ત્રણ, ચાર તેરી બાર, એકસો ને વીસ, માઇનસ પાંત્રીસ પ્લસ એકસો વીસ છેદમાં ત્રણ, એકસો વીસ પ્લસ પાંત્રીસ, એકસો વીસ માઇનસ પાંત્રીસ થશે, કારણ કે બંને નિશાની વિરુદ્ધ છે. એકસો વીસમાંથી પાંત્રીસ બાદ કરો તો પંચ્યાસી આવશે, છેદમાં ત્રણ, તો એ નાઇન બરાબર પંચ્યાસીના છેદમાં ત્રણ આવશે જવાબ. ખ્યાલ આવે છે મિત્રો, દાખલો કઈ રીતે થાય છે ખબર પડે છે? બરાબર છે? પ્રયત્ન કરજો અને મોઢે ગણવાનો પ્રયત્ન કરવો. દાખલા નંબર છ. એ બરાબર બે, ડી બરાબર આઠ, એસ એન નેવું આપ્યા છે, તો એન અને એ એન શોધો. તો જો એ અને ડી ની કિંમત છે એટલે એસ એન નો ઉપયોગ કરી એ અને ડી ની મદદથી એન મળે, એના પરથી એ એન મળશે. મહત્વનો દાખલો છે, બરાબર કાળજી આપીને સમજજો. એસ એન બરાબર નેવું, એસ એન નું સૂત્ર એન ના છેદમાં બે કૌંસમાં two A plus N minus one into D બરાબર નેવું. એનના છેદમાં બે ટુ એ, તો એના સ્થાને બે વત્તા એન માઇનસ વન ડીના સ્થાને આઠ બરાબર નેવું. એનના છેદમાં બે, બે ગુણ્યા બે ચાર વત્તા આઠ ગુણાકારમાં એન, આઠ ગુણાકારમાં એન એટલે આઠ એન માઇનસ આઠ એકા આઠ બરાબર નેવું. એનના છેદમાં બે ચાર માઇનસ આઠ કરીએ, પણ એ પહેલા આઠ એન બેઠા લખાયા, એનના છેદમાં બે આઠ એન બેઠા ચાર માઇનસ આઠ તો માઇનસ ચાર આવશે, બરોબર ને? આઠ ચાર માઇનસ આઠ, આઠમાંથી ચાર જશે એટલે માઇનસ ચાર વધશે, મોટી સંખ્યા આઠ છે, બરાબર નેવું. એનના છેદમાં બે. હવે આમાંથી સામાન્ય લો તમે, આઠ એન માઇનસ ચાર, તો સામાન્ય લો તો ચાર બાર આવશે સામાન્ય, ચાર દુ આઠ અને ચાર એકા ચાર, એનના છેદમાં બે ગુણ્યા ચાર સામાન્ય, કૌંસમાં ટુ એન માઇનસ વન બરાબર નેવું, બે બે ચાર ઉડી જશે. અને આ જે બે છે વધ્યા એ નેવુંના છેદમાં જશે, જમણી બાજુ લઈ જશું એટલે આ બે છેદમાં આવશે નેવુંના, એટલે એન એવા ને એવા જ રહેશે, કૌંસમાં ટુ એન માઇનસ વન બરાબર નેવુંના છેદમાં બે એટલે પિસ્તાલીસ દુ નેવું ઉડી જાય. હવે two N square minus N બરાબર પિસ્તાલીસ, પિસ્તાલીસ ડાબી બાજુ લાવો તો two N square minus N minus પિસ્તાલીસ બરાબર જીરો. હવે આના અવયવ પાડવાના રહેશે, બે ગુણ્યા માઇનસ પિસ્તાલીસ, જો મેં સાઈડ પર કર્યા છે, બે ગુણ્યા માઇનસ પિસ્તાલીસ માઇનસ નેવું આવે, માઇનસ નેવુંના એવા ભાગ પાડો કે બાદબાકી કરતા એક આવે, તો દસ નવા નેવું, દસની નિશાની માઇનસ આવશે કારણ કે મધ્યમ પદ માઇનસ છે અને નવની નિશાની વિરુદ્ધ આવશે એટલે પ્લસ આવશે, તો ટુ એન સ્ક્વેર માઇનસ દસ N plus nine N minus પિસ્તાલીસ બરાબર ઝીરો. પહેલા બે પદમાંથી સામાન્ય લો, શું નીકળે સામાન્ય? ટુ એન, અહીંયા વધશે એન માઇનસ પાંચ પ્લસ આમાંથી સામાન્ય નીકળશે નવ, કૌંસમાં વધશે એન માઇનસ પાંચ બરાબર ઝીરો, એન માઇનસ પાંચ એન માઇનસ પાંચ સામાન્ય, કૌંસમાં ટુ એન પ્લસ નાઇન બરાબર ઝીરો.
તો એન માઇનસ પાંચ બરાબર ઝીરો. એનને કર્તા બનાવો, માઇનસ પાંચ જમણી બાજુ જશે તો એન બરાબર પાંચ. અને અહીંયા એનને કર્તા બનાવો, પ્લસ નવ પેલી બાજુ જાય એટલે માઇનસ, અને બે એના છેદમાં આવશે, એન બરાબર માઇનસ નવના છેદમાં બે. હવે આમાંથી કઈ કિંમત ધ્યાનમાં લેવાશે? તો એન બરાબર પાંચ ધ્યાનમાં લેવાશે, કારણ કે આ ઋણ પણ છે અને અપૂર્ણાંક પણ છે, એટલે ધ્યાનમાં નહીં લેવાય. અહીંયા લખાશે એન ઋણ અપૂર્ણાંક ન હો ન હોય તેથી એન બરાબર પાંચ. એન ઋણ અપૂર્ણાંક ન હોય તો એન બરાબર પાંચ. હવે તમારે એ એન શોધવો છે. એ એન એટલે એનના સ્થાને પાંચ મૂકો, કારણ કે એન પાંચ લેવાના છે. એ ફાઈવ બરાબર એ પ્લસ ફોર ડી, એના સ્થાને બે વત્તા ચાર કૌંસમાં કેટલા લખાશે? ડી આઠ. તો બે આઠ ચોક બત્રીસ, બે વત્તા બત્રીસ, બત્રીસ ને બે કેટલા થાય? ચોત્રીસ થાય. ખ્યાલ આવે છે મિત્રો દાખલો કઈ રીતે થાય છે? બહુ જ અગત્યનો અને મહત્વનો દાખલો છે અને ધ્યાન આપવું પડશે તો જ આવડશે, કારણ કે આમાં અવયવીકરણ પણ કરવાનું છે. અવયવીકરણ વગર દાખલો થાય નહીં. બરાબર છે મિત્રો? હવે દાખલા નંબર સાત આપણે જોઈએ. એ બરાબર આઠ, એ એન બરાબર બાસઠ અને એસ એન બરાબર બસો દસ આપેલ હોય તો એન અને ડી શોધો. એ બરાબર આઠ છે, એ એન એટલે એને એલ પણ કહેવાશે. અંતિમ પદ એલ બરાબર એ એન બરાબર બાસઠ અને એસ એન બરાબર બસો દસ. હવે એસ એન અને એલ નો ઉપયોગ કરી આપણે એન મેળવીશું. એસ એન બરાબર બસો દસ, એસ એન નું સૂત્ર એલ આપ્યું છે તો એન ના છેદમાં બે કૌંસમાં એ વત્તા એલ બરાબર બસો દસ. એન ના છેદમાં બે, એ આપ્યા છે આઠ, એલ લખાશે બાસઠ બરાબર બસો દસ. એન ના છેદમાં બે, બાસઠ વત્તા આઠ એટલે સિત્તેર બરાબર બસો દસ. એનને કર્તા બનાવો, બે બસો દસ સાથે ગુણાકારમાં જશે, સિત્તેર ક્યાં આવશે? છેદમાં. તો પદ દાખલાનું આ રીતે લખાય, એન બરાબર બસો દસ ગુણ્યા બે છેદમાં સિત્તેર, મીંડું મીંડું ઉડી જશે, સાત તેરી એકવીસ, ત્રણ ગુણ્યા બે એન બરાબર છ, ત્રણ દુ છ, એન મળી ગયા છ. હવે શું મેળવવાનું તમારે? ડી. તો એ એન નો ઉપયોગ કરો. એન બરાબર બાસઠ છે, એના સ્થાને છ એટલે એ સિક્સ બરાબર બાસઠ. હવે સિક્સ છે તો એ વત્તા ફાઈવ ડી બરાબર બાસઠ, આ સૂત્ર લખી શકાય ને? એ સિક્સના સ્થાને લખાશે. એનું મૂલ્ય આઠ વત્તા પાંચ ડી બરાબર બાસઠ. પાંચ ડી ને તમે કર્તા બનાવો, આઠ છે એ જમણી બાજુ જશે એટલે એ કેવા થઈ જશે? માઇનસ. તો જુઓ, પાંચ ડી બરાબર બાસઠ, આઠ જમણી બાજુ ગયા, માઇનસ આઠ. તો પાંચ ડી બરાબર બાસઠ માઇનસ આઠ કેટલા આવે? ચોપન આવે. બાદ બાકી થશે, બાસઠમાંથી આઠ જાય ચોપન. હવે ડી ને ફરીથી કર્તા બનાવો, પાંચ છેદમાં આવશે, ગુણાકારમાં છે ભાગાકારમાં જશે, તો ડી બરાબર ચોપનના છેદમાં પાંચ. તો ડી પણ મળી ગયો. ખ્યાલ આવ્યો કઈ રીતે થાય છે દાખલો એ? બરોબર છે. પહેલા એન મેળવો અને પછી શું મેળવવું આપણે? ડી.
મિત્રો, એની પછીનો દાખલો. એન બરાબર ચાર, ડી બરાબર બે, એસએન બરાબર માઇનસ ચૌદ આપેલ હોય તો એન અને એ શોધો. ડી આપ્યો છે, એ શોધવાનું કીધું છે. એન આપ્યો છે, એસએન માઇનસ ચૌદ આપ્યો છે. પહેલા એન નો ઉપયોગ કરીએ. એન ચાર છે. જો એસએનનું એલ વાળું સૂત્ર વાપરીશું તો ડી નું એમાં કોઈ મૂલ્ય મુકાશે નહીં, એટલે ડાયરેક્ટ એ મળવાનો નથી. કદાચ કોઈને એવો વિચાર હોય કે સર, આગળના દાખલામાં આપણે એસએન બરાબર માઇનસ ચૌદ હતો અને એન ચાર હતો તો એ સૂત્ર વાપરીએ, પણ ડી તો ઓલરેડી આપણને આપી દીધો છે. આપણે શું મેળવવાનો છે? એ મેળવવાનો છે. ડી નો કોઈ ઉપયોગ થાય ને, એન નથી, બરાબર? એન બરાબર ચાર, એનનું સૂત્ર એ વત્તા n minus one into D બરાબર ચાર. જેની કિંમત ખબર છે એની મૂકીએ, એની કિંમત નથી ખબર, વત્તા એન માઇનસ એક, ડીની કિંમત છે બે, બરાબર ચાર. એ વત્તા બે ગુણાકારમાં આવશે એન સાથે, તો બે ગુણ્યા એન એટલે ટુ એન અને બે ગુણ્યા એક એટલે બે. બેને બંને પદ સાથે ગુણાકારમાં લઈએ છીએ તો એ વત્તા બે ગુણ્યા એન એટલે ટુ એન, બે એકા બે, માઇનસ બે બરાબર ચાર. હવે આમાં કર્તા કોને બનાવીએ છીએ આપણે? એને. એટલે ટુ એન અને માઇનસ બે બંને જમણી બાજુ લઈ જઈશું તો એ બરાબર ચાર, ટુ એન માઇનસ એટલે માઇનસ ટુ એન ને માઇનસ ટુ જમણી બાજુ જશે એટલે પ્લસ ટુ થઈ જશે. એ બરાબર ચાર minus two n plus two, એ બરાબર ચાર વત્તા બે એટલે છ. એ બરાબર ચાર વત્તા બે છ અને માઇનસ ટુ એન, તો એ બરાબર છ માઇનસ ટુ એન થાય. આ એનું મૂલ્ય આવ્યું. આનો ઉપયોગ આપણે કરીશું. હવે આપણે એસએન નો ઉપયોગ કરીશું અને એસએન ના સૂત્રમાં એના સ્થાને શું લખીશું? Six minus two N. આને આપી દો પરિણામ નંબર એક. જો હવે એસએન નો ઉપયોગ કરીએ તો એસએન બરાબર માઇનસ ચૌદ છે. એલ આપણી પાસે છે જ, અંતિમ પદ છે જ. એનના છેદમાં બે, એ વત્તા એલ બરાબર માઇનસ ચૌદ. એનના છેદમાં બે, એના સ્થાને જો પરિણામ એકમાં આપણે મેળવવું હતું, શું મેળવવું હતું આગળ હું તમને બતાવું. એ બરાબર સિક્સ માઇનસ ટુ એન મેળવવું હતું ને, આ એ કિંમત આપણે અહીં આ સમીકરણમાં લખીએ પરિણામ એક પરથી, તો એ છે એના સ્થાને six minus two n plus four, અંતિમ પદ એલ ફોર છે, બરાબર માઇનસ ચૌદ, કૌંસમાં લખાય પરિણામ એક પરથી, બરોબર છે. હવે એનના છેદમાં બે, છ વત્તા ચાર દસ થાય, six plus four ten, minus two n બરાબર માઇનસ ચૌદ. હવે આમાંથી બે પદમાંથી સામાન્ય કેટલા નીકળશે? બે. એનના છેદમાં બે, આ બે પદમાંથી સામાન્ય બે લીધા, બે પંચામ દસ ને બે એકા બે એટલે બે, તો કૌંસમાં વધશે પાંચ માઇનસ એન બરાબર માઇનસ ચૌદ. હવે એનનો ગુણાકાર તમે પાંચ સાથે કરો ને એનનો ગુણાકાર એન સાથે કરો, એન ગુણ્યા પાંચ એટલે પાંચ એન, અને એન ગુણ્યા એન એટલે એન સ્ક્વેર બરાબર માઇનસ ચૌદ. આ જે બંને પદો છે પાંચ એન માઇનસ એન સ્ક્વેર એ જમણી બાજુ લઈ જાઓ તો આ બાજુ જીરો વધશે, એન સ્ક્વેર જમણી બાજુ જશે એટલે પ્લસ થઈ જશે એન સ્ક્વેર, પાંચ એન જમણી બાજુ જશે માઇનસ પાંચ એન માઇનસ ચૌદ, એટલે જીરો બરાબર એન સ્ક્વેર માઇનસ પાંચ એન માઇનસ ચૌદ. હવે મિત્રો આને તમે જમણી બાજુ લખો, ડાબી બાજુ લખો આખા પદને, અને જીરોને જમણી બાજુ લખો તો એન સ્ક્વેર માઇનસ પાંચ એન માઇનસ ચૌદ બરાબર ઝીરો. ચૌદના એવા ભાગ પાડો, બાદબાકી કરતા પાંચ આવે, સાત દુ ચૌદ, સાતમાંથી બે જાય તો પાંચ. કેમ બાદબાકી કરતા? ચૌદ માઇનસ છે, તો એન સ્ક્વેર સાત એન પ્લસ ટુ એન એવા બે ભાગ પડે, પાંચને કેવી નિશાની? માઇનસ, એટલે સાતને પણ માઇનસ, પાંચ માઇનસ છે ને એટલે મોટો ભાગ માઇનસ ને નાનો ભાગ એનાથી વિરુદ્ધ એટલે પ્લસ, તો minus seven n plus two n minus ચૌદ બરાબર ઝીરો. પહેલા બે પદમાંથી સામાન્ય એન, અહીંયા શું વધશે? એન માઇનસ સાત, આ બે પદમાંથી સામાન્ય પ્લસ બે, કૌંસમાં વધશે એન માઇનસ બે સામાન્ય એટલે સાત બરાબર ઝીરો. એન માઇનસ સાત, એન માઇનસ સાત સામાન્ય, તો બીજા કૌંસમાં વધશે એન વત્તા બે બરાબર ઝીરો. એન માઇનસ સાત બરાબર ઝીરો, એન વત્તા બે બરાબર ઝીરો, તો એન બરાબર સાત જમણી બાજુ જશે તો એન બરાબર સાત, એન બરાબર પ્લસ બે જમણી બાજુ જશે તો એન બરાબર માઇનસ બે. તો હવે જો એન બરાબર સાત લેવાશે કે એન બરાબર માઇનસ બે લેવાશે? આપણે આગળના દાખલામાં પણ નક્કી તો કર્યું જ હતું. તો એન ઋણ હોઈ શકે નહીં, એટલે એન બરાબર સાત, એન બરાબર સાત, તો એનની કિંમત હવે પરિણામ એકમાં મૂકી દો, જે એ વાળું પરિણામ હતું, પરિણામ નંબર એક મેં અહીંયા લખ્યું છે, એ બરાબર સિક્સ માઇનસ ટુ એન, તો છ માઇનસ બે, એનના સ્થાને સાત, સિક્સ માઇનસ સાત દુ ચૌદ, ચૌદ માઇનસ છ આઠ આવે. મોટા મોટી સંખ્યા છે ચૌદ, એની નિશાની માઇનસ, એટલે એ બરાબર શું લખાશે? માઇનસ આઠ. ખ્યાલ આવે છે મિત્રો કઈ રીતે દાખલો થયો હોય? થોડો ટિપિકલ છે દાખલો, પણ ગણવા બેસો અને પ્રેક્ટિસ કરો તો આવા બીજા દાખલા પણ ગણી શકાય. એટલે આને પણ તમારે જોયા વગર ગણવાનો છે સ્ટેપ ટુ સ્ટેપ. ભલે વિડીયો તમે જુઓ, એને પોઝ કરો કે સ્ટોપ કરો અને પછી ગણો, પણ એ જ રીતે ગણતા તમારે શીખવું પડશે તો જ દાખલો થાય, બાકી દાખલો થશે નહીં.